અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. છોટાઉદેપુરના મોટા રામપુરા ગામે વીજળી પડતા એક યુવતીનું નીપજ્યું મોત. મોટા રામપુરા ગામે રહેતા નીતાબેન દેશલાભાઈ રાઠવા ખેતરમાં બળદને લેવા જતા અચાનક વીજળી પડતા તેઓનું મોત નીપજ્યું હતું. છોટાઉદેપુર જિલ્લામાં અચાનક જ વાતાવરણમાં પલટો આવતા આ ઘટના બની હતી. ઘટનાને લઈને મૃતક યુવતીને છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવી હતી. જરંગપુર પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે.
મારી બેન છે રાઠવા નીતાબેન, એને વરસાદ થોડો થોડો આવતો હતો અને વાવાઝોડું થયું. એમાં મારા પપ્પા અને મારી બેન બંને જણ બળદ લેવા ગયા હતા. એમાં અચાનક વીજળી પડીને એટલે મારા પપ્પા તો દૂર હતા, પણ મારી બેન ત્યાં બળદ પહેલાં જ છોડવા ગઈ હતી, એટલે એટલામાં એને અચાનક વીજળી પડી એટલે અકસ્માત થયું, એના પછી મોત થયું. પછી અમે 108 અને પોલીસ સ્ટેશને જાણ કરી અને પોલીસ સ્ટેશન અને 108 બંને અમારા ઘરે આવ્યા અને એને હોસ્પિટલ લઈ લાવવામાં આવી.
એક મોટા રામપુરા ગામનો વીજળી પડે એનો કેસ આવ્યો હતો. અમે અંબાલાથી અમને કેસ મળ્યો અંબાલા ફોરેસ્ટ ઉપર, એટલે અમે ત્યાંથી નીકળ્યા ને ત્યાં વીજળી પડેલી જ હતી ઓલરેડી. એ બેન સીન પર વાઇટલ નહોતા આવતા, પણ તેમને આવવું હતું અહીંયા છોટાઉદેપુર, એટલે લાવ્યા છે અમે છોટા સિવિલ હોસ્પિટલમાં શિફ્ટ કર્યા છે. નીતાબેન દેસલાભાઈ. મારું નામ જગદીશ રામસિંહ રાઠવા, પાયલોટ.
Rehan Patel, GTV news, Chhota Udepur.